એ એ ગોલો આયો ગોલો. ઓય, લાલ કલર પીળો કલર સફેદ કલર.
ખટ્ટા મીઠા.
એ ચમચીથી ખો હાથથી ખો.
ઠંડા ઠંડા.
એ બરફ વાળો.
ગોલા આયા.
એ ચાલો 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 કોઈને લાલ કલર ના ખાવો હોય ઘંટી વગર પેલી.
બો- બોલી તો.
એ ફક્ત પંદર રૂપિયા. એ પંદર રૂપિયામાં સરસ મજાનો ખટ્ટો મીઠો. એ અંદર એ અંદર દ્રાક્ષ અંદર સફરજનનું સફરજનની પેસ્ટ નારિયેળ.
કાળા મરી જીરું ધોળા લવિંગ ઇલાયચી મસાલા વાળા ગોલા.
તારો બાપે નહીં ખાય કાળા મળીના ગોળો બહુ પાડ્યો. હે ને ખાવ અંકલ ઘેર તારા.
હા? હા લ્યો.
આબરૂ કાઢે.
હા સુન જજો ને. હા, હા, હારો વેપાર કરજો.
આ મને લાગે કોઈ ખાવા તો ખાવા આવે તો ઠીક છે.
એ આવજો.
આવ શું જ કા આવ શું હમણાં ના આવીએ.
હા.